જામનગરમાં પણ ગણપતિ વિસર્જન માટે તંત્રએ ખાસ વ્યવસ્થા કરી છે. વિશાલ હોટલ પાછળ અને રણજીતસાગર રોડ પર બે કૃત્રિમ વિસર્જન કુંડ બનાવાયા છે. ફાયર અને પોલીસની ટીમ પણ ખડે પગે તૈનાત છે. સવારથી જ ભક્તો કૃત્રિમ કુંડમાં બાપાનું વિસર્જન કરી રહ્યા છે.
જામનગરમાં પણ આજે જ્યારે ગણેશ વિસર્જનનો અંતિમ દિવસ હોય અને જે ગણપતિ બાપાના ભક્તો છે તેમાં એક અનેરો ઉત્સાહ અને આનંદ છે અને ગણપતિ બાપા મોર્યાના નાદ સાથે આજે ઠેર ઠેર ગણેશ વિસર્જન કરવામાં આવી રહ્યું છે, ત્યારે જામનગરમાં પણ મહાનગરપાલિકા દ્વારા શહેરના જુદા જુદા બે વિસ્તારોમાં કૃત્રિમ વિસર્જન કુંડની વ્યવસ્થા કરવામાં આવી છે. અહીં જે jamnagar શહેરના વિશાલ હોટલ પાછળના વિસ્તારમાં છે, જ્યાં એક કૃત્રિમ કુંડ બનાવવામાં આવ્યું છે. આપ જે દ્રશ્યોમાં જોઈ શકો છો કે અહીં એક કૃત્રિમ કુંડની વ્યવસ્થા કરવામાં આવી છે. આ ઉપરાંત જે છે રણજીતસાગર રોડ ઉપર પણ એક કૃત્રિમ કુંડ બનાવવામાં આવ્યું છે. ખાસ કરીને જે રીતે ગણેશ વિસર્જન સમયે અનેક દુર્ઘટનાઓ સર્જાતી હોય છે અને આ પ્રકારની દુર્ઘટનાઓ ન થાય તેની તકેદારીના ભાગરૂપે જે છે આ એક સુંદર વ્યવસ્થા જે છે jamnagar મહાનગરપાલિકા દ્વારા કરવામાં આવી છે. જો ગણેશ ચતુર્થી લઈને અત્યાર સુધીમાં વાત કરવામાં આવે તો આ બંને કુંડોમાં બે હજારથી પણ વધુ નાની મોટી મૂર્તિઓનું જે છે વિસર્જન કરી દેવામાં આવ્યું છે અને આજે સવારથી જ ઉત્સાહભેર જે છે ભક્તજનો જે છે ગણપતિ બાપાની મૂર્તિઓ લઈને અહીં વિસર્જન કરવા માટે પણ આવી રહ્યા છે. આપ દ્રશ્યોમાં જોશો, હાલ અત્યારે વિસર્જનની પ્રક્રિયા સવારથી શરૂ કરી દેવામાં આવી છે અને ખૂબ જ સુંદર વ્યવસ્થા રાખવામાં આવી છે. સાથે અહીં ફાયરની ટીમને પણ સતર્ક રાખવામાં આવી છે અને આ ઉપરાંત પોલીસની ટીમો પણ ખડે પગે છે અને jamnagar મહાનગરપાલિકાના તમામ અધિકારીઓ પણ અહીં ઉપસ્થિત છે. આપ જોશો આ જે કૃત્રિમ વિસર્જન કુંડ છે તેમાં અત્યારે હાલ ભક્તજનો જે છે એ વિસર્જન પણ કરી રહ્યા છે. આપણે એમને પૂછવાનો પણ પ્રયાસ કરશું, શું કહેશો, ગણપતિ વિસર્જન કર્યું, અત્યારે કેટલી વ્યવસ્થા સારી હતી, શું હતું?
બહુ જ સરસ છે. આજ વખતે ઓલું આપણે દરિયામાં કે અહીંયા આપણે વિસર્જન કરવા જાય એના કરતાં ખૂબ જ સરસ વ્યવસ્થા છે. એકદમ બેસ્ટ રીતે ગણપતિ બાપાનું વિસર્જન થઈ શકે છે અહીંયા.
બિલકુલ, આપણે જોયું ભક્તજનો પણ આવી રહ્યા છે અને કહી રહ્યા છે કે ખૂબ સુંદર વ્યવસ્થા અહીં કરવામાં આવી છે. જે રીતે કૃત્રિમ વિસર્જન કુંડ છે જેમાં અહીંથી મૂર્તિને લઈ જવામાં આવે છે અને ખૂબ જ માન સન્માન આદર સાથે જે છે અહીં પાણીમાં જે છે તેનું વિસર્જન કરાય છે. જો મોટી મૂર્તિ હોય તો તેના માટે ક્રેનની વ્યવસ્થા પણ રાખવામાં આવી છે કે ક્રેનથી પણ જે છે મોટી મૂર્તિઓનું જે છે ખૂબ જ સારી રીતે અને માન સન્માન સાથે વિસર્જન થઈ શકે. જે રીતે અનેક ઘટનાઓ સામે આવતી હોય છે કે વિસર્જન થયા બાદ મૂર્તિઓનું ક્યાંક અપમાન પણ થતું હોય છે, પરંતુ અહીં મહાનગરપાલિકા દ્વારા ખૂબ જ સારી રીતે જે છે આ વિસર્જન કુંડની વ્યવસ્થાઓ કરવામાં આવી છે અને હાલ અત્યારે આજે જ્યારે અંતિમ દિવસ છે ત્યારે ખૂબ જ આસ્થા સાથે જે છે તમામ ભક્તજનો વિસર્જન કરવા આવી રહ્યા છે. આપણી સાથે અહીંના મહાનગરપાલિકાના અધિકારી ઉપસ્થિત છે. શું કહેશો, કઈ પ્રકારે આખા શહેરમાં આજે વિસર્જનને લઈને તૈયારીઓ કરવામાં આવી છે?
Jamnagar મહાનગરપાલિકા દ્વારા છેલ્લા પાંચ વર્ષથી એ આ કૃત્રિમ ગણપતિ વિસર્જન કુંડ બનાવવામાં આવે છે. આ વર્ષે પણ બે જગ્યાએ અમે ગણપતિ વિસર્જન કુંડ બનાવવામાં આવે છે. વાત કરીએ તો પેલી પેલો કુંડ જે છે એ Vishal international hotel, Khambhalia bypass road અને બીજો કુંડ છે રણજીત સાગર રોડ ઉપર સરદાર રિવેરા સોસાયટીમાં. બે જગ્યાએ કુંડ બનાવવામાં આવ્યા છે અને દરેક ભક્તજનો છે ખૂબ જ ઉત્સાહભેર છે એ અહીંયા એ લાભ લે છે અને કોઈ પણ જાતનો અકસ્માત ન થાય એની અમે પૂરેપૂરી તકેદારી રાખીએ છીએ.
આજે કેવો ઉત્સાહ છે, સવારથી કઈ પ્રકારનો માહોલ ને ક્યારે સુધી ચાલશે આખી?
આજે ખૂબ જ ઉત્સાહથી બધા આવે છે ભક્તજનો મૂર્તિનું વિસર્જન કરવા માટે અને આજે સાંજે રાતના એ નવ થી દસ વાગ્યા સુધી એ ભક્તો બધા આવશે અમને એવી આશા છે. અંદાજે ચારસો થી પાંચસો મૂર્તિઓ આજના આજરોજ એ વિસર્જન થશે એવી શક્યતા છે.
બિલકુલ, આપે જોયું ચારસો થી પાંચસો મૂર્તિઓ થશે. અહીં આખો સ્ટાફ ખડે પગે છે. આપ જોશો ગણપતિ બાપાને જે છે આસ્થાભેર વિદાય દેવામાં આવી રહી છે. આપ જોશો ભક્તજનો પણ અત્યારે વિસર્જન કરી રહ્યા છે, ખૂબ જ આસ્થાભેર વિસર્જન કરી રહ્યા છે. શું કહેશો, વિસર્જન કરવા આવ્યા છે, કેવી વ્યવસ્થા છે?
हिंदी बोलो, हिंदी।
કિસી કિસી વ્યવસ્થા વિસર્જન કી?
बढ़िया।
कैसा लग रहा है आज बा, बापा को विदाई दे रहे हो?
दुख हो रहा है।
आप क्या बताएंगे, आज अंतिम दिन है और विसर्जन कर रहे हैं, क्या बोले?
बहुत बेकार लग रहा है, दस दिन पूरी पूजा की है और आज विदा कर रहे तो थोड़ा सा भी।
આપે જોયું ભક્તજનો પણ આવી રહ્યા છે અને અહીં જે છે jamnagar શહેરમાં મહાનગરપાલિકા દ્વારા બે વિસ્તારોમાં કૃત્રિમ વિસર્જન કુંડ રાખવામાં આવે છે અને સવારથી જ વિસર્જનમાં ઉત્સાહ પણ જોવા મળ્યો છે. અત્યાર સુધીમાં જ કહી શકાય દસ દિવસ ઉપરાંતમાં બે હજારથી વધુ મૂર્તિઓનું વિસર્જન થઈ ચૂક્યું છે અને આજે સવારથી જ ભક્તજનોમાં જે આસ્થાભેર વિસર્જન પણ કરવાની તે પ્રક્રિયા જોવા મળી રહી છે. જી.